ભારતના 52માં મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ બીઆર ગવઈજીએ શપથ લીધા પછી માતાના ચરણ સ્પર્શ કર્યા અને આ ક્ષણ જે છે એના માટે ઉદ્ગાર નીકળી આવે, વાહ, અદ્ભુત! તો ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ ભારતના 52માં મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈજીને જે છે 52માં મુખ્ય ન્યાયાધીશના શપથ અપાવ્યા. હાલના 51માં ચીફ જસ્ટિસ સંજીવ ખન્નાજીનો કાર્યકાળ 13 મેના રોજ પૂર્ણ થયો અને હવે આપણને 52માં મુખ્ય ન્યાયાધીશ મળી ચૂક્યા છે. જસ્ટિસ બીઆર ગવઈજી જે છે ભારતના જે છે ચીફ જસ્ટિસના ઇતિહાસમાં પ્રથમ બૌદ્ધ અને સાથે સાથે શિડ્યુલ કાસ્ટ સમુદાયમાંથી આવનારા બીજા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા બન્યા છે. આ પહેલા શિડ્યુલ કાસ્ટ સમુદાયના જે છે પ્રથમ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે બન્યા હતા એ હતા જસ્ટિસ કેજી બાલકૃષ્ણનજી. એક પ્રશ્ન આપના માટે છે કે ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનનારા પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? નીચે કોમેન્ટ બોક્સમાં આપે જણાવવાનું છે. જય હિન્દ, જય ભારત.